મિત્રો, શિવ ભક્તિ ચેનલમાં હું નિલેશ ભટ્ટ આપનું સ્વાગત કરું છું. મનોજમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિય બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજન વાનર મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદે. મંગલ ભવન મંગલહારી દ્રવભૂષો દશરથ અજીર બિહારી, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. દર્શક મિત્રો, હનુમાનજીની ઉપાસના આદિકાળથી ચાલી આવે છે. હિન્દુ સનાતન ધર્મની અંદર હનુમાનજીની ઉપાસનાને ખૂબ મહત્ત્વ આપેલું છે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં પણ કહ્યું છે કે જ્યારે ભૂત પ્રેતનો વળગાડ થાય ત્યારે હનુમાનજીની ઉપાસના કરવી. જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિની પનોતીમાં હનુમાનજીની ઉપાસના માનવામાં આવે છે. ભૂત પ્રેતના વળગાડની અંદર હનુમાનજીની ઉપાસનાનું ખૂબ જ મહત્ત્વ આપવામાં આવેલું છે. પરંતુ હનુમાનજીની જે પ્રતિમા છે, હનુમાનજીનું જે આપણે છબી રાખીએ છીએ, એના પણ ઘણા બધા આપણા શાસ્ત્રોએ ફળ કીધા છે કે જેવી રીતે ભક્ત સ્વરૂપ છે, દાસ સ્વરૂપ છે અને વીર સ્વરૂપ છે. અહીં અત્યારે આપણે આવ્યા છીએ ભુજના ભુજિયા ડુંગર પાસે આવેલા ભુજિયાવાળા હનુમાનજીની જગ્યાએ, કે જે જગ્યા ઉપર હનુમાનજી વીર સ્વરૂપમાં એટલે કે વજ્રાસનની મુદ્રામાં બેઠેલા છે. અને વીર સ્વરૂપ હનુમાનજીની પૂજા કરવાથી, વીર શરણ હનુમાનજીની ઉપાસના કરવાથી અને એના અનેક પણ ફાયદાઓ છે જે હનુમાનજીના આપણા શાસ્ત્રોમાં વર્ણવેલા છે. વીર સ્વરૂપમાં હનુમાનજી એટલે કે વજ્રાસનમાં બેઠેલા હનુમાનજી, વીર સ્વરૂપ એટલે વજ્રાસનની જે આપણા યોગ શાસ્ત્રની અંદર મુદ્રા આપવામાં આવેલી છે એ જ પ્રમાણે હનુમાનજી બેઠા છે. એમનો એક પગ છે એ પાછળ વાળેલો છે અને એક પગ છે એ સીધો છે. એ રીતે વજ્રાસનની મુદ્રામાં હનુમાનજી બેઠા છે અને એમના એક ખંભે ગદા છે અને એક હાથ છે એ અભય મુદ્રામાં છે. ભક્તોને આશીર્વાદ પણ આપે છે. અને ગદાજી છે, જ્યારે પણ યુદ્ધની અંદર કોઈ સૈનિક જાય છે, આજની પણ યુદ્ધની અંદર જ્યારે સૈનિકો જતા હોય છે ત્યારે જૂના જમાનામાં તલવાર છે, ભાલા છે, આપણે ખંભા ઉપર રાખતા. આજે પણ રાઇફલ અહીં રાખવામાં આવે છે તેવી રીતે જ અને હનુમાનજીએ ગદા છે પોતાના ખંભે રાખી છે.